આપણે ચિત્તવૃત્તિનું કહેવું હતું કે આપણે ઘણું બધું નક્કી કર્યું હોય કે આપણે વિષયમાં ચિત્તને નથી જવા દેવું. પછી આપણે કોલેજમાં જતા હોઈએ તો બસમાં ને એમ આપણો 100% નિશ્ચય હોય જ, પણ છતાં પણ ત્યાં આંખો ત્યાં જતી જ રહે એમ. આપણને દેખાય પણ ખરું કે આ નથી કરવાનું, આપણે નથી જોવાનું આવું, છતાં પણ ત્યાં જતું રહે છે. તો પછી એ કયા આધારે ત્યાં જતું રહે ચિત્ત?
એ મોહને આધારે, કંઈક હશે સુખ આધારે. વિષયમાં સુખ છે, આ રૂપમાં સુખ છે, દેહમાં સુખ છે, એવું બધું માન્યું છે ને, એટલે ભોગવવા માટે વૃત્તિ ઊભી થઈ જાય. કેવું હશે, કેવી રીતે મજા આવતી હશે. પણ આપણે એ સમજવું જોઈએ કે ભાઈ આ ચામડીની ચાદર ખસે તો સુખ આવે?
ના,
એટલે આમાં નથી. એટલે દાદા ભગવાનની વાણી વાંચીએ, પછી છઠ્ઠી કલમ બોલીએ, પછી પ્રતિક્રમણો કરીએ કે હે દાદા ભગવાન, મને નિર્વિકાર રહેવા આવી શક્તિ આપો. વિષય વિકારી દોષો, ઈચ્છાઓ, ચેષ્ટાઓ, વિચાર સંબંધી દોષો ન થાય એવી શક્તિ આપો. એટલે આવી રીતે આ શું છે, મોહ ભરેલો છે તે નીકળે છે. હવે ભાગાકાર કરીશું, પ્રતિક્રમણ કરીશું તો ઓછું થતું જશે.
પણ એવું બધું તો પૂજ્યશ્રી આપણે એવું લાગે કે કરતા જોઈએ એમ,
હા, પણ તોય ફરી વધારે કરવાનું.
પણ એવું થાય કે હવે હજી કેટલોક ટાઈમ સુધી કરવાનું એમ. એટલે
હા, જેટલી વાર આપણે રોજ નાહીએ છીએ કે નથી નાતા,
હા,
તો પાછું કેમ નાવાનું બીજે દાડે?
પણ એમ થાય કે હવે એટલે પૂરું કરીએ ને ભાઈ, એક ઘાને બે કટકા એમ.
હા, એ તો જેટલો સ્ટ્રોંગ નિશ્ચય હોય ને, આ તો બગડ્યા પછી ધોવું પડે છે, બગડે નહીં તો પછી ધોવું ના પડે. એટલા બધા સ્ટ્રોંગ હોય, દાદા કે અમને એટલું બધું ગંદવાડો દેખાય કે આમાં મોહ જ ઉત્પન્ન ના થાય.
આપણે અહીંથી નીકળીએ ને ત્યારે નક્કી કર્યું જ હોય કે થ્રી વિઝન જોવાનું છે, આ છે, પછી નિરૂમાનું પેલી ભાવના હોય એ સાંભળતા હોઈએ.
બખ્તર પહેરીને જવું ના, અને છઠ્ઠી કલમ બોલ્યા કરતાં કરતાં જવું આપણે. આ તો ડાફોડિયા મારતો હોય, કોણ છે ને કેવી છે ને શું કરે છે ને ક્યાં ગઈ ને શું કોની સાથે ગઈ, પછી આપણું મગજ બગડે જ નહીં વળી. અને પેલું ઇન્ટરનેટ ને વોટ્સએપ ને બધું ટાઈમ બગાડીએ છે કે એમાં, તો એ બધું મગજ ખલાસ કરી નાખે, ચિત્ત બગાડી નાખે.
હા,
પછી શક્તિ જ ના રહે આપણામાં, નિર્બળતા આવી ગઈ. પછી નબળો માણસને હવા વાગે ને તોય પડી જાય, ધક્કામુક્કીમાં પડી જ ગયો હોય. એટલે શક્તિ કેમ તારામાં નથી? તો કે આ બધું શક્તિ ધોળધાણી કરી નાખી, ઇન્ટરનેટ ને ટીવી મૂવી ને લોકોના નેગેટિવ જુઓ ને આ મોહથી બધી શક્તિ તૂટી જાય.
પણ એવું કાંઈક તો હોય છે ને કે ઓલું થઈ જાય એમ.
નિશ્ચય, નિશ્ચય, નિશ્ચયને સિન્સિયર, અને ભૂલ થાય તો પ્રતિક્રમણ.
પણ તો એવું થાય, નિશ્ચય તો આપણે કેટલો બધો કરીએ છીએ,
આટલું ત્રણ વસ્તુ પકડી રાખવાનું. નિશ્ચય એક હોવો જોઈએ. નહીં આપણે ગાડી સાયકલને ચલાવતા હોય તો પેલું રાઈટ ટ્રેકમાં જતા જ નથી. આપણે નિશ્ચય છે કે ત્યાં જઈશું, સામેથી ગાડી આવે ઠોકી દે, એટલે સાચવીને ચાલો, આપણી આ બાજુ બાઉન્ડ્રી મારો, કેટલું કાળજી રાખીએ છીએ. એટલે નિશ્ચય હોય આપણો કે ભાઈ મારે નિશ્ચયને સિન્સિયર રહેવું છે. અને છતાંય ભૂલચૂક થઈ, પ્રતિક્રમણ કરો, પ્રત્યાખ્યાન લો, પાછો નિશ્ચય મજબૂત કરો.
પણ નિશ્ચયમાં શું કરીએ? કારણ કે કેટલી બધી વાર બધા કહેતા હોઈએ, આપણે પણ આપણને ખ્યાલ આવતો હોય કે આ નિશ્ચય મજબૂત કરવાનો છે, પણ કેવો નિશ્ચય?
એટલે એ ચીકણો દોષ છે. એટલે રોજ મેં એ ઊભું થશે ધોવાનું, પાછું ઊભું થશે, પાછું ધોવાનું. એ તો મેં હજુ 35-40 વર્ષ સુધી તોફાન આવ્યા જ કરશે આ બધા.
એટલે આપણે આપણી મેળે જોર માર્યા કરો, હાંચવ્યા કરો. જીવતા સાથે અડપલું ના થાય ને એટલા મજબૂત રહો. કોઈને અડી આવવાનું, તોફાન કરી આવવાનું, વાતચીત કરી આવવાની, એની સાથે અડાઅડીએ કરી આવવાની, એટલું નહીં કરવા દેવાનું, એટલું હાંચવી લેવાનું.
તો પછી અમુક વાર
તો પછી પાછું અંદર ઊભું થાય ને એની માફી માગ્યા કરવાની, તો જીતતા જઈશું આગળ.
અને અમુક વાર પછી બુદ્ધિને એવું બતાવે કે આપણે સત્સંગને એવું જોયું હોય ને તો એમાં એવું આવે કે કોઈ બહુ દોષ થતો હોય પછી ખુલ્લો કરે કે એવું કરે તો પછી નીરુમા કે એવું કહે કે આવી જા, લે વિધિ કરી લે એમ, તો પછી એનું ચેન્જ થઈ જાય. તો પછી આપણને એવું થાય કે આપણો એવું થઈ જાય તો એમ.
હા, એટલે વિધિ કરીએ છીએ. આશરે આમાં કેવું છે, 25,000 પડ હોય ને એમાં તમે 100-200 તોડી નાખ્યા, તેથી કંઈ ખલાસ થઈ ગયો?
ના, પણ જ્ઞાનીનો પાવર તો એવો હોય ને પૂજ્યશ્રી કે બધું,
હા, પણ આપણે કેવું છે, પોષણ આપીએ છીએ, રક્ષણ કરીએ છીએ દોષનું, એટલે પેલો દોષ મોટો થયા કરે છે.
પણ તો કાંઈક તો એવું કાપી દ્યો કે તો પછી પોષણ જ ના આપીએ એમ.
એટલે આ રસ્તો બતાડ્યો તમને, રસ્તો બતાડ્યો. તમારે આજે વિષયના વિચાર કેટલી વાર કરીએ અને પ્રતિક્રમણ કેટલી વાર કરીએ? પેલું 20 વખત પહેલાં વિચાર આવડા આવ્યા હોય અને એક વખત માફી માગીએ તો દોષ ઘટે કે વધે?
બહુ ઓછું. હા, વધે.
એને બદલે એક વખત વિચાર આવે, 25 વખત માફી માગો તો ખલાસ થઈ જશે. એટલે હવે આપણું જોર વધારો, કલાક બેસીને માફી માગો, શક્તિઓ માગો, નિશ્ચય મજબૂત કરો, એનાલિસિસ કરો કે આ શું મોહ છે, આમાં ક્યાં સુખ હોઈ શકે. સ્પેશિયલ ટાઈમ કાઢવો જોઈએ. કષાય વિષયને ધોવા માટે રોજે રોજ અડધો કલાક ખાસ કાઢવાનો, તો કપાતું કપાતું ઓછો થશે દોષ.